સીતાફળ જો કેટલા બધા લાગી ગયા છે. સીતાફળ છે બહુ મોટી, ઝાઝા બધા લાગી ગયા છે. તો હું હવે તમને
જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં છો. હું પણ મજામાં છું. તો આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો બધાને હાજર નારવા રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. તો આજનો દિવસ સાથે મળીને એન્જોય કરીએ. તો હું આવી ગઈ છું મારા પપ્પાના ઘરે ગામડે.
આ આ
એ હો, તો અહીંયા છે આ મરચી અને અહીંયા છે આ ચીકુડી અને આ છે નારિયેળી અને અહીંયા છે આ કાળા કલરનો ધતુરો. અહીંયા વાલળ વાવ્યા છે. અને બીજું હું તમને બતાવું, આ છે જામફળી અને આ છે ઢોરામાં હાટુન વાઢેલી મકાઈ છે. આ ઢોરા હાટુન વાઢી. અને આ છે રામફળ, રામફળ ને આ છે વેલ અને આ છે કંઈક સીતાફળી. થોડા ઘણા કંઈક સીતાફળ પણ આવી ગયા છે. અને અહીંયા છે આસોપાલવનું ઝાડ, પપૈયા ને આ ફૂલ છોડવા ગલગોટા ને એવું આવ્યું છે. અને અહીંયા છે આ અહોળિયા અને અહીંયા ફણસનું ઝાડ વાવ્યું છે અને અહીંયા છે અળસિયા અને અહીંયા હતી સુરણ, પણ મારા પપ્પાએ કાપી નાખી છે સાફ કરવા માટે. અને અહીંયા છે સુરણ, અંદર તો ખોદે ને એટલે નીકળે અંદર સુરણ, તો સુરણ છે. તો આવું કંઈક છે. અને આ છે ડંકી. અમારે અહીંયા પંપ કે હેડપંપ કે હાથે હલાવે, આમ હલાવી અને પાણી આવે એટલે આને હેન્ડ પંપ કે અમારે અહીંયા. અને આમ કાઠિયાવાડ બાજુ ડંકી કે. તો આ છે ગુલાબ. અને અહીંયા તો છે કારેલા અને એવું વાડ કરેલી છે. આ છે કારેલા, કારેલા વાવ્યા છે. અહીંયા છે કોળું અને આ તુલસી મૈયા છે. આંગણામાં આવે ને ઘરમાં અંદર પ્રવેશે ને તો દરવાજામાં આવે છે તુલસીનો છોડવો. અહીંયા પણ તુલસીને એવું બધું છે, ગલગોટા ને એવું ફૂલ છોડ. અને અહીંયા છે કોળાનો વેલો, અહીંયા કોળું શાક બનાવવાનું આવે એ. અને અહીંયા જો કેટલા બધા સીતાફળ લાગ્યા છે. સીતાફળ જો કેટલા બધા લાગી ગયા છે. સીતાફળ છે બહુ મોટી, ઝાઝા બધા લાગી ગયા છે. તો હું હવે તમને બીજું બતાવું. તો અહીંયા છે અમારી મકાઈ, દેશી મકાઈ છે, ઘરનું જ બિયારણ વાવ્યું છે, સફેદ દેશી મકાઈ, એટલે આ ખાવાની મજા આવે. મકાઈનો રોટલો, આ મકાઈનો રોટલો પણ ખાવાની મજા આવે. તો દેશી મકાઈ છે. અને અહીંયા પણ તુલસી મૈયા છે. તો આવું કંઈક મકાઈનું વાવેતર છે, પણ આ પક્ષીઓ ખોતરી ખોતરીને ખાય છે ને ચોમાસાના પડી ગઈ છે મકાઈ આડી ઘણી ખરી. અને અહીંયા જો બોરનું ઝાડ છે, એના ઉપર માળો બનાવેલો છે. તો ચોમાસામાં એના ઉપર બેસી અને સાતમ આઠમ આવે ત્યાં બધા છોકરાઓ ઉપર જેને જેને વાંસળી વગાડતા આવડતી હોય એ વાંસળી વગાડે અને ઉપર બેસે. ઉપર બેસીને બધું જોવાય નજારો, એટલા માટે સુંદર ઉપર બેસીને જોવાય.
એટલે માટે બનાવ્યો છે. અને ઉનાળામાં એના પર ઢોરા હાટુનું જે ખડ હોય, ચારો હોય એ મૂકતા હોય, પણ અત્યારે તો કંઈ મૂકેલું નથી, ચોમાસું છે એટલે. મારા મમ્મી અને અહીંયા ઢોરા બાંધે છે. અમારા જે ભેંસ ને બળદ ને છે એ અહીંયા બાંધે છે. એમને બાંધવાનું બનાવેલું છે. આ અહીંયા છે મારા કાકા અને મારા માસીનો દીકરો ભાઈ આવ્યા છે.
24 લાખ ના ખાલી, 15 વીઘાના ખાલી 2000 છોડવા હતી નહીં મળે પૂરા.
અને અહીંયા છે મારા પપ્પા અને આ છે મારો ભાઈ. અમારા માટે ડોડી શેકી છે, મકાઈ,
1900 છોડવા કે.
તો મકાઈ શેકી છે. તો ફ્રેન્ડ્સ, આ છે અમારી ડાંગર. અને બીજી હું તમને ડાંગર બતાવું, આવી કંઈક ડાંગર છે. હા, અને અહીંયા છે આંબલીનું ઝાડ મોટું. અને અહીંયા કંઈક આવું આવું છે બધું. જો આ છે સીતાફળી, આમાં સીતાફળી છે, સામે જામફળી છે, અહીંયા ડાંગર છે. મસ્તની ડાંગર થઈ ગઈ છે. નીંદે મમ્મીએ ને પપ્પાએ બધાએ નીંદીને ચોખ્ખી કરી નાખી છે ડાંગર. ને સામે બોરનું ઝાડ છે, અહીંયા પણ બોર છે. અહીંયા સાગ છે, સાગર છે અને નીલગરી છે. અને અહીંયા છે આંબો, અહીંયા છે નીચે લીંબી, આ છે જામફળી. અહીંયા આવું કંઈક છે. આમાં ગામડામાં તો આવું બધું હોય. અમારા વિસ્તારમાં આવી રીતના કંઈક ખેતરો હોય. આ છે ડાંગર વાવેલી અને અંદર તો જો પાણી ભર્યું છે, હજી પાણી ભરેલું હોય બધી ડાંગરમાં. ડાંગરને તો પાણી જાજુ જોઈએ એટલે અંદર પાણી તો ભર્યું જ હોય. અને અત્યારે વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે. એ જો કેવું છે આવું અમારા બાજુના ઘરો કંઈક આવા હોય. આવા નળિયાવાળા મકાનો ઝાઝા ભાગે હોય અમારે ત્યાં. અને અહીંયા છે વાંસ, અને હું બીજા પણ તમને વાંસના ઝાડ બતાવીશ.
સરસ
મજાનું કોળું છે, ફૂલ આવી ગયા છે પણ હજી લાગ્યા નથી. અને અહીંયા છે સીતાફળી, સીતાફળીના ઓલું કે વાડ બનાવેલી છે. સીતાફળી વાવીને છે સુધી માર્ગે માર્ગે સીતાફળી વાવી દીધી છે. અને અહીંયા છે આંબો. આવી રીતના કંઈક ઝાડવા વાવેલા હોય. અને આ છે વાંસ, વાંસનું કેવું મસ્ત મજાનું વાંસ છે. વાંસ પણ કેટલા બધા આવી ગયા છે અંદર. સરસ મજાનું મસ્ત લીલું લીલું છમ છે ગામડાનું વાતાવરણ. અમે જઈ રહ્યા છીએ મારા કાકાને ઘરે બેસવા માટે. તો આ છે મારા મોટા બેન અને આ મારો યશરાજ. યશરાજને અહીંયા ગમતું નથી, એને ત્યાં જવું છે વાડીએ, અહીંયા નથી ગમતું એમ કે. અહીંયા છે સીતાફળી ને આ સીવણ છે ને આંબલી ને એવું બધા ઝાડવા છે. આ છે મોટું મહુડાનું ઝાડ.
અમારે બાજુની ખેતી આવી હોય અને આવા આવા ઝાડવા હોય બગીચામાં, શાક ને વાંસ ને એવું બધું છે.
હાલ.
આ છે મારા કાકી અને આ છે મારી બેન જીમી. હાય કર જીમી, હાય કર, આમ કર, હાય. અને અહીંયા બાંધ્યા છે બળદ, કપડાં સુકવ્યા છે. અને અહીંયા બકરા છે ને ગાય છે
કેની આવે તને?
ને આવું બધું છે.
અલે મુર્ગા બતા.
અને આ છે મુર્ગા, મુર્ગા.
પેલે કુકુ કુકુ ભાવ.
કાકી કુકુ છે કાકીને ઘરે.